જય જોહાર, જય આદિવાસી. તો આજે બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ ઉજવવામાં આવશે. જે આ બિરસા મુંડા છે એ જળ, જંગલ અને જમીન સામે લડ્યા હતા. આદિવાસી લોકો આ બિરસા મુંડાને પોતાનો ભગવાન માનીને એની પૂજા કરે છે. તો એ જ બિરસા મુંડાની આજે જન્મ જયંતિ છે. તો આદિવાસી વિસ્તારોમાં ગુજરાતના ઉમરગામથી અંબાજી સુધીના પૂર્વ બધે ઠેર ઠેર આ ભગવાન બિરસા મુંડાની ઉજવણી કરવામાં આવશે. જે આ બિરસા મુંડા અંગ્રેજો સામે પોતાના જીવની પરવા કર્યા વગર આદિવાસીના હક માટે લડ્યા હતા. તો આદિવાસીના ભગવાન એટલે આ બિરસા મુંડા. તો આજે ઠેર ઠેર શહેરોમાં આજે બિરસા મુંડાની જે પ્રોગ્રામો કરવામાં આવશે અને રેલીઓ કાઢવામાં આવશે. આદિવાસીઓના વાજિંત્રા, ઢોલ, નગારા સહિત અને આદિવાસીની વેશભૂષા, પહેરવેશ અને આજકાલના જે યુવાનો છે એ જે આદિવાસી બોલી, ભાષા, રીતિ રિવાજ એ ભૂલી ના જાય એના માટે પોતપોતાના વિસ્તારોમાં આ પ્રકારના પ્રોગ્રામો રાખવામાં આવશે. તો એવો જ પ્રોગ્રામ જવા થવાનો છે ડેડીયાપાડા ખાતે. તો એ ચૈતરભાઈ વસાવા દ્વારા આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. ચૈતર વસાવા કહી રહ્યા છે કે 10 વાગે ડેડીયાપાડામાં જે રેલીનું આયોજન થશે અને ત્યાં જે પ્રોગ્રામ રાખાયો છે, તો એ પ્રોગ્રામમાં સૌ યુવાનો, વડીલો, માતા બહેનો બધા હાજર રહે, ચૈતર વસાવા કહી રહ્યા છે. તો હું કહે છે ચૈતર વસાવા, આપણે સાંભળીએ. તો દોસ્તો, હજુ સુધી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવા અવારનવાર વિડીયો જોવા માટે તમને નોટિફિકેશન મળી જાય.
જય આદિવાસી, જય જોહાર. દર વર્ષની જેમ આ વર્ષે પણ ડેડીયાપાડા પીઠા ગ્રાઉન્ડ ખાતે ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિની ભવ્ય ઉજવણીનું આયોજન થઈ રહ્યું છે. ત્યારે તમામ વડીલો, માતા બહેનો, ભૂલકાઓ, યુવાનોને અમે જોહાર આમંત્રણ આપીએ છીએ. આપ સૌ આપણી વેશભૂષા, આપણા ઓજારો, આપણા વાજિંત્રો સાથે પધારો. આપણી સંસ્કૃતિ, આપણી સભ્યતા, આપણા રીત રિવાજો, આપણી પૂજા વિધિ, આપણી પરંપરાઓ, આપણી રૂઢિ પ્રથાઓ જળવાઈ રહી, જળ જંગલ જમીન પરના આપણા અધિકારો અબાધિત રહી, એ માટે મોટી સંખ્યામાં સૌ 10 વાગે સવારે પીઠા ગ્રાઉન્ડે પધારો એવી સૌને અમે જોહાર આમંત્રણ પાઠવીએ છીએ. તે દિવસે પીઠા ગ્રાઉન્ડ ખાતે જાહેર સભા હશે અને જાહેર સભા બાદ વાજિંત્રો સાથે ભવ્ય સાંસ્કૃતિક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે સૌ લોકોને તારીખ 15/11/2024ના શુક્રવારના સવારે 10 વાગે ડેડીયાપાડા પીઠા ગ્રાઉન્ડ પર પધારવા અમે જોહાર આમંત્રણ પાઠવીએ છીએ. જય આદિવાસી, જય જોહાર.